નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઝડુલીથી ખેરકુવા ગામે રીસર્ફેસિંગ રોડનું ધારાસભ્ય જયંતી રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. પાવી જેતપુર વિધાનસભામાં બોડેલી તાલુકાના ઝડુલી ખેરકુવા ગામે લોકોની રજૂઆત અને અંતરિયાળ ગામોની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને વહેલી તકે રોડની સરકારમાંથી મંજૂરી મેળવી રીસર્ફેસિંગ રોડ પાંત્રીસ લાખના ખર્ચે બનાવવામાં આવશે અને વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરવામાં આવશે. રિસર્ફેસિંગ રોડનું કામ પાંત્રીસ લાખના ખર્ચે થનાર છે, જેનું ખાતમુહૂર્ત ભાજપના ધારાસભ્ય જયંતી રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે તાલુકા પંચાયત સદસ્ય ડોક્ટર મહકભાઈ, એપીએમસી ડિરેક્ટર ચિરાગ પટેલ, વિસ્તારના આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.